નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીર ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચાર માંડવીથી. માંડવી તાલુકાના નાગલપુર ગામમાં ચાલી રહેલ સરપંચની ચૂંટણીમાં સરપંચ પદના ઉમેદવાર સુમરા શાહરૂખ રજાકભાઈએ કાર્યાલયનું ઉદ્ઘાટન સમારંભમાં ગામમાં સારો પ્રતિસાદ મળી રહ્યો છે. રફીક રાયમાં, વીર ન્યૂઝ લાઈવ, માંડવી. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે વીર ન્યૂઝ લાઈવને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ભાઈ, તમારું નામ ને પરિચય?
સુમરા શાહરૂખ રજાક, નાગલપુર.
સાહેબ, તમે ઉમેદવારમાં ઊભા છો?
હું સરપંચની ઉમેદવારમાં ઊભો છું હમણાં.
સાહેબ, તમારો નિશાન?
આપણો નિશાન બેન્ચ છે. સર્વ ભાઈઓને આપણે બેન્ચ ઉપર બેસાડવા માંગીએ છીએ.
શાહરૂખભાઈ, હાલ જે નાગલપરમાં ચૂંટણી હાલી રહી છે તો કેવો સપોર્ટ તમને લાગી રહ્યો છે?
સપોર્ટ સર્વ ભાઈઓનો, સર્વ સમાજ તરફથી બહુ સારો રિસ્પોન્સ, સારો સપોર્ટ મળે છે. બધી સારી કામગીરી કરીએ છીએ. જેમ મારા પપ્પા છે હમણાં કે કોઈ ક્યાં સમય કાંઈ જોતા જ નથી. કોઈ પણ સમાજમાંથી ક્યારે પણ ફોન આવે ત્યારે ગમે ત્યારે જતા હોય છે. કાંઈ કાંઈ પણ નથી જોતો પોતાનું. એવી જ રીતે આપણે પણ કામ કરવાનું જ છે ગામમાં, ગામના વિકાસ માટે.